મહત્તમ આદિવાસી બહુલ એવા તાપી જિલ્લામાં ખાસ સિક્લસેલ એનિમિયા નામનો રોગ જોવા મળતો હોય છે. ખાસ કરીને વિશ્વ સિક્લસેલ એનિમિયા દિવસ નિમિત્તે છેલ્લા 32 વર્ષથી સિક્લસેલ એનિમિયા રોગ પર રિસર્ચ કરતા તબીબો તેમજ દર્દીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રોગ ઘાતક નથી.
દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના અલગ અલગ આદિવાસી વિસ્તારમાં મહત્તમ સિક્લસેલ એનિમિયા નામનો રોગ જોવા મળતો હોય છે. વિશ્વ સિક્લસેલ એનિમિયા દિવસ અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી. મહત્તમ તાપી જિલ્લાના અંદાજિત 20% જેટલા લોકો આ રોગથી પ્રભાવિત છે, જે સિક્લસેલ એનિમિયાનો રોગ વારસાગત હોવાથી ઘાતક સાબિત થયો નથી. સરકાર દ્વારા પણ સિકલસેલના દર્દીઓ માટે અલગ અલગ સુવિધા ઊભી કરવામાં આવી છે, જેમાં રક્તની જરૂરને ધ્યાને લઈ મફતમાં રક્ત ઉપલબ્ધ થઈ શકે છે, જેને લઈ આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ સર્વે કરી કામગીરી કરી રહ્યું છે. તો બીજી તરફ ખાસ કરીને તાપી જિલ્લાના વ્યારા ખાતેના તબીબ દ્વારા છેલ્લા 32 વર્ષથી સિક્લસેલ એનિમિયા રોગ પર રિસર્ચ કરવામાં આવ્યું છે, જેમાં બહાર આવ્યું છે કે આ રોગના દર્દીએ કાળજી લેવાની જરૂર છે, જે રોગથી ડરવાની જરૂર નથી.
સમગ્ર તાપી જિલ્લામાં આજ દિન સુધી 8,25,000 જેટલા લોકોનું આપણે સિકલ સેલ એનેમિયાનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. આ સ્ક્રીનિંગ દરમિયાન અમને આજ દિન સુધી 3,305 જેવા સિકલ સેલ ડિઝીઝ દર્દીઓ અને 67,743 ટ્રેટ દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું છે. આ તમામે તમામ દર્દીઓને નિયમિત રીતે ફોલોઅપ કરવામાં આવે છે. એ લોકોને ડિસેબિલિટી કાર્ડ અમે વિતરણ કરવામાં આવ્યું છે અને જે ડિઝીઝ દર્દીઓ છે એ લોકોને સરકાર તરફથી જે આર્થિક સહાય આપવામાં આવે છે એ પણ એ લોકોને નિયમિત રીતે અમે અમારા માધ્યમથી ચૂકવણું કરવામાં આવ્યું છે. અને જેથી કરીને જે નિદાન થયેલા દર્દીઓને અમે રેગ્યુલરલી ફોલોઅપ કરીએ છીએ અને ટ્રેટ દર્દીઓને કાઉન્સેલિંગ કરી એમનું સામેનું પાત્ર જો પોઝિટિવ હોય એની સિવાયના નોર્મલ દર્દીઓ સાથે મેરેજ કરે તો આપણે સિકલ સેલને પોતાના જનરેશનમાં આવતા અટકાવી શકીએ છીએ.
સિકલ સેલની અંદર પ્રાઇમરી એવું જોવા મળે છે કે એ લોકોના સાંધા દુખવા, લોહીની અલ્પતા રહેવી, બરોળ ફૂલી જવી, વારંવાર બીમાર થવું, વારંવાર તાવ આવવો, થાક લાગવો, કામ કરવામાં અરુચિ રહેવી, આ બધા એના પ્રાઇમરી લક્ષણો હોય છે અને એના લીધે એ લોકોને વારંવાર હોસ્પિટલાઇઝ બી થવું પડે છે અને અમુક સિકલ સેલ ડિસીઝના દર્દીઓને વારંવાર લોહી પણ ચડાવવું પડે છે. સિકલ સેલના નિદાન ત્રણ રીતે આરામથી થઈ શકે છે, જેને એચબી ઇલેક્ટ્રોફોરેસિસ કહેવાય. બીજી ટેસ્ટ, પ્રાઇમરી ટેસ્ટ જે થાય છે ગામડે ઘેર ઘેર જઈને, એ સોલ્યુબિલિટી ટેસ્ટ છે અને મેઇન કન્ફર્મેટરી ટેસ્ટ છે એચપીએલસી.
વિશ્વ સિક્લસેલ એનિમિયા દિવસ અંતર્ગત તાપી જિલ્લાના વ્યારા શહેરના દર્દીએ જણાવ્યું હતું કે આ રોગ આનુવાંશિક રોગ છે, જે માટે કાળજી લેવાની જરૂર છે અને સરકારી ડોક્ટર અને આરોગ્ય કેન્દ્રો દ્વારા સમય સમય પર અપાતી જાણકારી અનુસાર ધ્યાન રાખવાથી રોગ ઉપર નિયંત્રણ મેળવી શકે છે.
હું એક સિકલ સેલ દર્દી છું. આજના વિશ્વ સિકલ સેલ દિવસ નિમિત્તે હું થોડી સિકલ સેલ બાબતે જાગૃતિ આપવા માંગુ છું. સિકલ સેલ એ આનુવંશિક રોગ છે, જેથી એ મોટે ભાગે આદિવાસી વિસ્તારમાં જોવા મળે છે. સિકલ સેલ એ ઘાતક રોગ નથી. એની સામે આપણે વિજય મેળવી શકીએ છીએ કે કાબુ લાવી શકીએ છીએ. જેમ કે આપણે એની ખોરાકમાં લીલા શાકભાજી ખાવા જોઈએ, ભરપૂર પાણી પીવું જોઈએ, ડૉક્ટરની સલાહ મુજબ સમયાંતરે ચેકઅપ કરાવવા જોઈએ, યોગ્ય દવા લેવી જોઈએ. સિકલ સેલમાં મોસ્ટ ઓફ બધી જગ્યાએ દવા આપણને મફત મળી રહી છે. રક્તદાન કેન્દ્રમાં પણ રક્ત આપણને સિકલ સેલ કાર્ડ પર મફત મળી રહી છે, જેથી સિકલ સેલ સામે લડવું એ મુશ્કેલ નથી.
મહત્તમ આદિવાસી વસ્તી ધરાવતા તાપી જિલ્લામાં સિકલસેલના દર્દીઓ જોવા મળતા હોય છે, જેને લઈ જિલ્લા આરોગ્ય વિભાગ તેમજ ખાનગી તબીબો પણ સિકલસેલ રોગને નાથવા મથામણ કરી રહ્યા છે. ત્યારે વારસાગત એવા સિકલસેલ રોગની સામે રક્ષણ મેળવવા માટે કાળજીની જરૂર છે અને તબીબ સલાહ મુજબ ચેકઅપની જરૂર છે, જેને લઈ લોકોએ પણ જાગૃત થઈ ચેકઅપ સહિત સિકલસેલના દર્દીઓને હિંમત આપવાની જરૂર જણાઈ રહી છે.